નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે. હમણાં હમણાં જુઓ તો સૌરાષ્ટ્રની અંદર આપણા દેશના ટોચના રાજનેતાઓની આવન જાવન વધી ગઈ છે. સૌરાષ્ટ્રની ભાષામાં કહો તો હળિયાપાટું વધી ગઈ છે અને એ હળિયાપાટું વધવાનું કારણ છે બારણે ટકોરા મારી રહેલી ચૂંટણીઓ. આમ તો વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજુ વાર છે, પરંતુ હવે ઘણી વખત એક વર્ષ કે સવા વર્ષ પહેલાં એની તૈયારીઓ ચાલુ થઈ જતી હોય છે અને એ પૂર્વે જે વિધાનસભાની સેમિફાઇનલ જેવી ચૂંટણીઓ યોજાવાની છે, જેમાં પંદર મહાનગરપાલિકાઓ છે, તેત્રીસ જિલ્લા પંચાયત છે, એકસો ઓગણપચાસ નગરપાલિકાઓ છે અને બસો ને સુડતાલીસ જેટલી તાલુકા પંચાયતો છે. આ ચૂંટણીને વિધાનસભાની સેમિફાઇનલ માનવામાં આવે છે, પરંતુ હાલ છે એ તમામ નેતાઓએ છે એ મધ્યબિંદુ, મધ્ય કેન્દ્ર તરીકે સૌરાષ્ટ્રને પસંદ કર્યું છે. તમે ધરતી કંપની ટર્મિનોલોજીમાં કહો તો એપી સેન્ટર છે અત્યારે સૌરાષ્ટ્ર બની ગયું છે. આ સૌરાષ્ટ્ર બનવા પાછળના ઘણા બધા કારણો છે. એમાંનું એક કારણ એ છે કે સૌરાષ્ટ્ર છે ત્યાંની લોકોની અંદર રાજકીય જાગૃતિ અને રાજકીય પંચાયત કરવાની ટેવ બહુ જ ઊંડી છે. તમે જુઓ, છાપા સૌથી વધારે ત્યાં વંચાય છે, સાંજના છાપાઓ વધારે ત્યાં વંચાય છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ વધારે ત્યાં થાય છે અને એટલે જ કાઠિયાવાડી બોલતા પ્રવક્તાઓ છે બહુ ઝડપથી જાણીતા પણ થઈ જાય છે. એટલે સૌરાષ્ટ્ર છે એમાં એક રાજકીય જાગૃતિ છે. બીજું, વિસ્તાર બહુ જ મોટો છે. તમે જુઓ કે જે મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે એમાં છ છે એ જૂની છે અને નવ છે એ નવી છે. પંદર મહાનગરપાલિકાઓ જે જૂની આઠ છે એમાં જુનાગઢ અને ગાંધીનગરનું સમયપત્રક અલગ છે ચૂંટણીનું, અને જે ચૂંટણી થવાની છે એમાં અમદાવાદ, સુરત અને વડોદરા અને સૌરાષ્ટ્રની ગણો તો રાજકોટ, જામનગર અને ભાવનગર, એટલે ત્રણ મહાનગરપાલિકાઓ સૌરાષ્ટ્રની છે. અને એ જ રીતે તમે જે નવ નિયુક્ત મહાનગરપાલિકાની વાત કરો તો ચાર ત્યાંની થાય છે, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને કચ્છની ગાંધીધામ. જ્યારે મધ્ય ગુજરાતની બે છે, આણંદ અને નડિયાદ, ઉત્તર ગુજરાતની એક છે મહેસાણા અને દક્ષિણ ગુજરાતમાં બે છે, વાપી અને નવસારી. એટલે જે ચૂંટણીનો માહોલ છે એ સૌરાષ્ટ્રમાં અત્યારથી જ જામવા માંડ્યો છે.
અને ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ ભારતીય જનતા પાર્ટીએ સૌથી પહેલાં કરી નાખ્યા છે. નિકોલની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો યોજી અને ચૂંટણી પ્રચાર શરૂ કરી જ દીધો છે. એ દિવસથી જ એના શ્રી ગણેશ થઈ ગયા છે. આજે તેઓ ભાવનગરમાં હતા અને ભાવનગરમાં એક લાખ કરોડના રાજ્યના વિકાસ કામોનું એમણે ઈ લોકાર્પણ કર્યું, ઈ ખાતમુહૂર્ત કર્યું. અને ભાવેણા, ભાવનગરનું હુલામણું નામ છે ભાવેણા, ભાવેણાની જનતાનું તેમણે અભિવાદન ઝીલ્યું. હવે કોંગ્રેસની વાત કરો તો કોંગ્રેસમાં જૂનાગઢની અંદર જિલ્લાના પ્રમુખોનું એક ઓપવર્ગ ચાલી રહ્યો છે, તાલીમ શિબિર ચાલી રહી છે, જેમાં અગાઉ ખડગેજી રાષ્ટ્રીય પ્રમુખ છે કોંગ્રેસના, એમણે કાર્યપદ્ધતિની શિખામણ આપી. એમાં એમણે સડેલી કેરીઓ અને સારી કેરીઓનું ઉદાહરણ પણ આપ્યું. સડેલી કેરીઓ કોણ, એની સામે પ્રશ્નાર્થ પણ મુકાયો. અને ગઈકાલે રાહુલ ગાંધી ત્યાં હતા અને રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતાઓને લોકોની વચ્ચે જઈ લોકોના પ્રશ્નો ઉપાડવાની એક શીખ આપી. માત્ર ચૂંટણીલક્ષી નહીં, લોકોના પ્રશ્નો સમજવા, એને ઉકેલવા માટે હાથ લેવા એની વાત કરી. હવે ત્રીજી પાર્ટી છે એ આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી આમ તો નિષ્ક્રિય જેવી થઈ ગઈ હતી વિધાનસભાના ઇલેક્શન બાદ, પરંતુ વિસાવદરમાં જે ગણેશ ઇટાલિયાની જીત થઈ ત્યારબાદ એનો આત્મવિશ્વાસ વધી ગયો છે. કોઈ પણ સ્પર્ધક પક્ષનો આત્મવિશ્વાસ વધે એ સત્તાધારી પક્ષને ચોક્કસપણે ચેલેન્જ ફેંકી શકે. અને બીજી બાજુ કોંગ્રેસે તો ચેલેન્જ ફેંકેલી જ છે. રાહુલ ગાંધીએ લોકસભામાં કહેલું છે કે હું ગુજરાતમાં આવીને તમને હરાવીશ. એટલે બંને વિરોધ પક્ષ છે એ પોતપોતાની રીતે સજ્જ થવા માંડ્યા છે. ઘણી વખત વિરોધ પક્ષો મોડા જાગતા હોય છે, પરંતુ આ વખતે એ જાગી ગયા છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા ચૂંટાયાના તરત જ એણે રાજકોટમાં પણ સભા કરી લીધી, ભાવનગરમાં સભા કરી લીધી, ચોટીલામાં કેજરીવાલની હાજરીમાં ખેડૂત સંમેલન યોજાનાર હતું, પરંતુ વરસાદના કારણે તે ના યોજાઈ શક્યું. હવે આમ આદમી પાર્ટીએ ઘેડ વિસ્તારનો પ્રશ્ન હાથમાં લીધો છે અને એમાં સંજય સિંહ સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ આવી રહ્યા છે અને જે ઘેડનો વણઉકલો પ્રશ્ન છે વર્ષોનો, એ એમણે હાથ ઉપર લીધો છે. એટલે ત્રણેય પાર્ટીઓના નેતાઓ છે એની આવન જાવન અત્યારે સૌરાષ્ટ્રમાં વધી જતા સૌરાષ્ટ્ર એ મધ્યબિંદુ બની ગયું છે રાજકારણનું. હવે આપણે વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ એકસો ને છપ્પન બેઠક ભૂતકાળના તમામ વિક્રમો તોડીને મેળવી હતી અને ત્યારબાદ એમાં વધારો થતાં અત્યારે એકસો એકસઠ જેટલી બેઠકો એની થઈ ગઈ છે.
હવે આમ થવાનું એક સૌથી મોટું કારણ એ છે કે એક તો ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીનું નેતૃત્વ, સી આર પાટીલનું સંગઠનમાં નેતૃત્વ પ્રમુખ તરીકે, એ કરતાંય તે સૌથી મોટું કારણ એ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ ચૂંટણી લડ્યા હતા, જેને કારણે ભાજપ વિરોધી જે મતો હતા એ બે ભાગમાં વહેંચાઈ ગયા, જેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો. હવે સૌથી મોટી વાત એ છે કે જે સેમિફાઇનલ જેવી મહાનગરપાલિકાની, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, નગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે, એમાં પણ જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ લડશે તો એનો સોએ સો ટકા ફાયદો ભાજપને થશે, થશે અને થશે જ. કારણ કે જે ભાજપ વિરોધી મતો છે એ વહેંચાઈ જવાના છે અને ભારતીય જનતા પાર્ટીનું આમ પણ સંગઠન મજબૂત છે, ગામડા સુધી એનો કાર્યકર ફેલાયેલો છે, એ ચોવીસ બાય સાત ચૂંટણીના મોડમાં રહે છે, નેતાઓ દોડે છે અને કાર્યકરોને દોડાવતા રહે છે. એટલે આગામી ચૂંટણીઓ જે યોજાવાની છે એ ખૂબ જ રસપ્રદ અને રસાકસીભરી હશે. જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ બેઠકોની વહેંચણી કરી તો જે એની ફાઇટ છે એ ટફ બની જશે અને ખૂબ જ સ્પર્ધક વાતાવરણ ઊભું થશે. પરંતુ જો એ બે સીટોની વહેંચણી નથી કરી શકતા અને ટ્રાયંગલ થાય છે તો એનો લાભ ચોક્કસપણે ભાજપને મળશે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.